કેમ આવી? હે,
હાલે આવો, હાથી લેવા આવું.
હાથી લેવાનું? તો જો હાથી લેવા જાય છે અત્યારે. મહેંદી પાડે છે. જો મહેંદીનું કામ ચાલુ છે, લગ્નની મહેંદી. જો એક એક પાડે છે.
કરો તું.
એટલે હાખ્યા. જો અત્યારે આપણે આવી ગયા છીએ હાથિયું લેવા. તો જો હાથિયું લઈ લઈશું, કેમ કે ચૂલા ઉપર બધું બનાવીએ છીએ, શાક રોટલા બધું ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર. ગેસ ઉપર તો ખાલી ચા બનાવીએ છીએ ઝડપી, અને મહેમાન આવ્યા હોય તો ઝડપી થાય એટલે બનાવી છે. તો જો ખાલી હાથિયું છે ને, જો ફોનને નવી છે, આ પોરની છે, જૂની છે, તો લઈ લઈશું અહીં. અને આ પોરની જૂની છે અને આ નવી છે, તો નવી પણ એટલી છે, થોડી ઘરે નાખી એટલી બધી છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ખેતરે, કેમ કે આજે ગામ ગયા હતા લગ્નમાં અને આપણે અત્યારે ખેતરે આંટો મારવા આવ્યા છીએ. તો આવડી કંઈક છે, હવે 2 દિવસ પછી વાટવાનો છે આપણે, તો 2 દિવસ પછી વાટ પાડશું. તો હવે કાંઈ કેમ કે ખડબડ હવે મળતું નથી. જો આ કપાસમાં જાહેર હતી બધી ઉખાડી લીધી છે અને હવે આપણે મકાઈનો વાટ પાડવાનો છે 2 દિવસમાં, તો પાડી દઈશું. જો આવી રીત કંઈક છે અને ઘરે જઈએ છીએ. અને જો સામે આપણું ગામ છે અને જો આ લીલગરા છે સરસ મજાના. સાંજનો ટાઈમ છે, લોકેશન પણ સારું છે. અને આપણે જો જઈએ છીએ, આ એટલે જો પાઈ હતી જાહેર, એટલે એટલી જાહેર જો હારી થઈ જશે અને આ જાહેર પણ ઉગી જાય છે. જો આ ખાડે ફેરવી નાખ્યું છે મશીન અને અહીંથી લઈ લીધું છે, જેમાં પાણી ખૂટી રહ્યું હતું એટલે લઈ લીધું છે. અને જો હાલી આવે છે અત્યારે. કાં ચમ આવી? હે, ચમ આવી? હે,
હાલે આવો, હાથી લેવા આવું.
હાથી લેવાનું? તો જો હાથી લેવા જાય છે અત્યારે. તો મિત્રો આ છે આપણી મેથી, તો આપણે મેથી લઈ લઈશું. તો જો મેથી લેવા આવ્યા છીએ, આજે થેપલા બનાવવાના છે, તો મેથી લઈ લઈશું. આમાં શું જીવાય તો એ ખંચેરી નાખવાની, પાક આવી જાય છે, સરસ મજાની છે મેથી. તો જો તમારે પણ મેથી ખાવી તો ચાલો. તો આપણે લઈ લેવી હવે મેથી. જો વાવી છે એટલી, સામે ધાણા છે, તો આપણે થોડાક ધાણા પણ લઈ લઈશું. તો જો આપણે લઈ લીધી છે મેથી અને હવે લઈ લઈશું ધાણા. તો જો આ જાહેર છે અને આવડી થઈ ગઈ છે અને જો આ નાની છે, બીજી વાવી દીધી છે આપણે. તો જો આમાં પણ ઉગી ગઈ છે, તમને દેખાડો નિરખીને જ બન્યા રહેજો. જો આ જાહેર છે તો ઉગી ગઈ છે. જો આવડી કંઈક થઈ છે જાહેર. અને જો આપણે છે ને જાહેર આવડી થઈ ગઈ છે અને જો માસડો બનાવ્યો છે, માસડે પણ જઈશું. જો આમાં પણ ઉગી ગઈ છે, ઓલી મોટી થઈ છે, આમાં ઘાટે ઉગી જશે. હજી ઉગતી આવે છે બીજી, તો જો એવી ઘાટે થઈ જશે. તો તમે પણ વાવી છે જાહેર અત્યારે ઉનાળું. અને આ ઝેરકો પણ મોટો થઈ ગયો છે, ખબર આવે એવો. તો જો આવું કંઈક છે ને આપણે જો આ માસડો છે, તો જો આ માસડો બનાવ્યો છે, આની ઉપર બેહવાનું અને ઉપર સુવાનું ખાટલો મૂક્યો છે. જો આવું કંઈક છે આપણે માસડાની મોજ છે અહીં. તો એની ઉપર ચડી જઈશું આપણે. જો ઓહો હો હો, આનો વ્યૂ જોવો તમે કેવો સરસ આવે છે. જો સામે ગામ દેખાય છે. જો અત્યારે આપણે આવી ગયા છીએ હાથી લેવા. તો જો હાથી લઈ લઈશું, જેમ કે ચૂલા ઉપર બધું બનાવીએ છીએ, શાક રોટલા બધું ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર. ગેસ ઉપર તો ખાલી શાક બનાવીએ છીએ ઝટ, અને મહેમાન આવ્યા હોય તો ઝડપી થાય એટલે બનાવી છે. અત્યારે તો જો ખાલી હાથિયું છે ને, આ જો ઓનને નવી છે, આ પોરની છે, આ જૂની છે, તો લઈ લઈશું અહીં. અને આ પોરની જૂની છે અને આ નવી છે, તો નવી પણ એટલી છે, થોડી ઘરે નાખી છે, એટલી બધી છે. તો આપણે હવે જઈએ છીએ ઘરે. આંટો મારતા મારતા ફરતો આંટો મારી લીધો છે અને નાની જાહેર પણ વાવી દીધી છે, એ પણ ઉગી જાય છે. ચાલો તમને બતાવું, તો બન્યા રહેજો બ્લોગમાં. જો આ જાહેર છે ને આ જો આંકડો છે, આજ શનિવાર છે એટલે એના માળા બનાવાય. આની માળા બનાવીને તમે હનુમાનજીને ચડાવી શકો. તો જો આ છે આપણી જાહેર અને જો આંકડાને જેટલા ફૂલ આવી ગયા છે, જો મહેંદી પાડે છે, જો મહેંદીનું કામ ચાલુ છે.
લગ્નની મહેંદી જો એ કંઈક પાડે છે.
કરો હેતુ.
એટલે હાંખ્યા અસલ આવડી જાય છે જો મહેંદી.
સોળવાની બાકી છે.
એ તો સોળ દે અંદર બાન ટીપમાં બાવડામાં ઘસવામાં ઘસવાય ને
મને હાથમાં નથી ગમતી. ભાઈ બાય આવે હાથમાં, ભાઈ બાય આવે.
હમ.
એલા.
હાથ ટાઈટ વાય 8:30.